ભૂતકાળની અંદર અને સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે ના હોવું જોઈએ એટલા માટે
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરીથી તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો ગેનીબેને ભાષણ એવું કર્યું છે, વિશ રેખાબેન વિશે શું કીધું છે હું તમને સંપૂર્ણ જાણકારી આપીશ, બસ મારી સાથે બન્યા રહેજો. હું તમને મારા વિડીયોની અંદર ગેનીબેન ઠાકોર શું કહે છે એ હું તમને સંપૂર્ણ જાણકારી આપીશ. ગેનીબેન ઠાકોરનું એમ કહેવું છે કે સત્તા તો બદલાતી જ રહી છે. ગેનીબેન ઠાકોર કહેવું એમ છે કે બોલતા તમને આવડતું નથી, રેખાબેન ચૌધરીને બોલતાય નથી આવડતું. સાચી વાત છે, ગેનીબેન ઠાકોર એમ કહે છે. હા, રેખાબેન વિશે શું તમને વિડીયોની અંદર સંપૂર્ણ જાણકારી આપીશ. બસ પહેલાં આ મારી ચેનલને પ્લીઝ દોસ્તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર શું કહે છે પછી તમને સંપૂર્ણ જાણકારી આપીશ. પહેલાં આ જોઈ લો કે રેખાબેન વિશે શું કહે છે, પછી આપણે આગળ વાત કરીએ.
ભૂતકાળની અંદર અને સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે ના હોવું જોઈએ એટલા માટે કે અપરથીભાઈ ભટોળ બનાસ ડેરીના ચેરમેન હતા, દલસેખભાઈ અનેક આગેવાનો બનાસ બેંકના ચેરમેન હતા, બી કે ગઢવી સાહેબ એ આપણા સાંસદ સભ્યને કેન્દ્ર સુધીના મંત્રી હતા, ધારાસભ્ય તરીકે કચોરિયાજી કે અન્ય બધા અમૃતભાઈ કે અનેક હતા. તો સત્તાનું એનું વિકેન્દ્રીકરણ હતું અને સત્તાનું વિકેન્દ્રીકરણ એ લોકશાહીની અંદર ખૂબ જરૂરી છે. તમે બધું એક ઠેકાણે કરો અને એક ઠેકાણે રહેલો સત્તામાં બેઠેલો માણસ એ વંઠે તો આખા જિલ્લાને ક્યાં જવું? અને અલગ અલગ હોય તો ડેરી વાળો ના કરે બેંક વાળો કરે, બેંક વાળો ના કરે સંસદ સભ્ય કરે, સંસદ સભ્ય કામ ના કરે તો ધારાસભ્ય કરે. પણ બધામાંથી બધાય ના કરે એવું ના બને. પણ આ બધી જ સત્તા એક ઠેકાણે હોય અને એક ઠેકાણે બેઠેલો નિર્ણય એ બધા લોકોના હિતમાં હું માનું ત્યાં સુધી તટસ્થપણે લઈ શકે નહીં. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ સૌ ઘણા ટાઈમથી બેઠા છો. હું એટલો ચોક્કસથી ખાતરી આપું કે આજે મારા આગેવાનો એ ક્યાંક નાના મોટી મારા વતી ગેરંટી લેવા માટે અને આપવા માટે આવ્યા છે. આ ધારાસભ્ય તરીકે મારો આ બીજી ટર્મ છે. અહીં કેપી ગઢવી સાહેબને કીધું કે બેન નાના મોટા કામો માટે કાયમી અગ્રેસિવ રહે છે. ઘણી વખત મારા મત વિસ્તારમાંથી ફોન આવે કે બેન અમારા રોડનું કામ છે ને અમે વીસ પચીસ જણા ભેગા થઈને આપને મળવા માટે આવીએ, તમે ભાભર હો તો. કીધું તમારે વીસ પચીસ જણાને હેરાન નથી થવું, તમે વીસ પચીસ જણા તમારા ગામમાં ભેગા થો મંદિરે, હું અહીંયા આવું છું. એ વીસ પચીસ ને હેરાન કરવા એના કરતા હું એક જાઉં યાર. અમારે અહીંયા પિયત વિસ્તાર છે સો સો ટકા, અને રાતે બધા ખેડૂતો ભેગા થાય કેનાલ ઉપર, યુવાનો બધાય વીસ પચીસ જણા, અને પછી તાપણું કરીને તાપતા હોય ને વાતોમાંથી વાતો કરે કે હેડો ભાઈ તમે તમારા નેતાને ફોન કરો ને અમે અમારા નેતાને ફોન કરીએ, એના માટેની શરતો લગાવે. જો તમારો નેતા ફોન ઉપાડે તો અમે